નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી સાબરકાંઠાના તલોદ ખાતે શ્રી કનુભાઈ પટેલ સાબરકાંઠા જિલ્લા પ્રમુખ અભિવાદન સમારોહ યોજાયો. સાબરકાંઠાના તલોદ ખાતે અભિવાદન સમારોહ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કનુભાઈ પટેલ સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ વરણી કરવામાં આવી તે બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન. ભાજપના તલોદ નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા હતા. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લાના સાંસદ શોભનાબેન બારૈયા, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, ભારતીબેન પટેલ, મહેન્દ્રસિંહ બારૈયા, રેખાબેન ઝાલા, તલોદ ભાજપ પ્રમુખ કૌશલભાઈ ગજ્જર, કનકસિંહ ઝાલા, માર્કેટ યાર્ડના ચેરમેન સંજયભાઈ પટેલ, તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, અધ્યક્ષ જીતેન્દ્રકુમાર માલાભાઈ, ઉપપ્રમુખ મયુરભાઈ પારેખ, રઘુસિંહ ઝાલા, ગુજરાલસિંહ ઝાલા, તલોદ પ્રજાપતિ સમાજ, કચ્છી પટેલ સમાજ, મારવાડી સમાજ, તલોદ પત્રકાર એસોસિએશન સભ્ય પણ હાજર રહ્યા હતા તથા તલોદ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો હાજર રહ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. Reporter Paresh Sharma, S D News Gujarati, Talod, Sabarkantha.